સમાચારની શરૂઆત કરીએ. કચ્છના સામત્રામાં પૈસાની હોડીમાં પતિ હોમાયો છે. પૈસા ન આપતા પત્નીએ પતિને જીવતો સળગાવી દીધો. 40 વર્ષીય પત્નીએ 60 વર્ષીય પતિને સળગાવીને તેની હત્યા કરી નાખી છે. પતિને હાથ પકડીને ગેરેજમાં લઈ જઈ પત્નીએ કેરોસીન છાંટી આગ ચાંપી દીધી. આગમાં ગંભીર રીતે દાઝેલા ધનજીભાઈ કેરાઈનું મોત થયું છે. પત્ની કૈલાશ કેરાઈએ ભુજમાં મકાન લીધું હતું. મકાનના હપ્તા ભરવા માટે પત્ની પતિ પર દબાણ કરતી હતી. પૈસા આપવાની ના પાડતા પત્નીએ પતિની હત્યા જ કરી નાખી. પતિ ધનજીભાઈની પહેલી પત્નીનું 4 વર્ષ પહેલા મોત થયું હતું. 1.5 વર્ષ પહેલા જ બીજી પત્ની કૈલાશ સાથે આ બીજા લગ્ન કર્યા હતા અને હવે આ હત્યાની ઘટના સામે આવી છે. સંવાદદાતા મેહુલ ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, પૈસા ના આપતા પત્નીએ પતિને જીવતો સળગાવી દીધો હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો કચ્છનો આ બનાવ છે કે જ્યાં 40 વર્ષીય પત્નીએ ભુજમાં જે મકાન લીધું હતું તેનો લઈને વિવાદ થયો હતો. તેના નાણાં ચૂકવવાના સંદર્ભમાં આ વિવાદ જે છે તે થયો હતો. વિવાદ ત્યાં સુધી પહોંચ્યો કે રોષે ભરાયેલી જે બીજી પત્ની છે, જે 40 વર્ષીય પત્ની છે, જે ભુજમાં મકાનના સંદર્ભે વૃદ્ધ પતિ પાસે પૈસાની માંગણી કરી રહી હતી અને આ જે માંગણી કરી રહી હતી જે પત્ની છે તે વૃદ્ધને ગેરેજમાં લઈ જઈને તેના ઉપર જ્વલનશીલ પદાર્થ છાંટીને તેને આગ ચંપી હત્યા કરી નાખી છે. આ જે પતિ છે તે 60 વર્ષીય વૃદ્ધ છે, જેની વિગતો સામે આવી છે. પોલીસે જે પત્ની છે તેની અટકાયત કરી છે. 60 વર્ષીય ધનજીભાઈ ખીમજીભાઈ વિશ્રામ જે કેરાઈ છે તેની હત્યા કરવામાં આવી છે. આ જે વ્યક્તિ છે તેની પ્રથમ પત્નીનું 4 વર્ષ પહેલા જે મૃત્યુ જે છે તે થયું હતું અને તેમણે બીજા લગ્ન કર્યા હતા, જેની અંદર આ જે મકાન જે ખરીદ્યું હતું તેનો આ વિવાદ થયો હતો અને 40 વર્ષીય પત્નીએ પતિને જે છે તે સળગાવી દીધો હતો અને જ્વલનશીલ પદાર્થ છાંટીને આ હત્યા જે છે તે કરવામાં આવી હતી. જી નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર. મહેસાણાના દુષ્કર્મી નરાધમનો ઠાઠ જમાવતો વિડીયો વાયરલ થયો છે. કુખ્યાત બુટલેગરનો દુષ્કર્મી દીકરો સોશિયલ મીડિયામાં રફ જમાવતો હતો. મહેસાણામાં 15 વર્ષીય સગીરા ગેંગરેપના આરોપીનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં મોટી મોટી બ્રાન્ડની ગાડીઓ બતાવીને રફ જમાવતો આ આરોપી દેખાયો છે. આરોપીનો વિડીયો વાયરલ થતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. આરોપી વિજય ઠાકોરના પિતા અને દાદા પણ બુટલેગર હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
जमींदार हर सुबह हमें सलाम करने हमारी हवेली पर आते रहते हैं।
ਹੋ ਜਿਹੜੇ ਦੂਜਿਆਂ ਦੀ ਪੈਲੀ ਨੱਪ ਖੰਗ।
पकड़ ले तो बस, रुकता भी नहीं, झुकता भी नहीं।
સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાના દુષ્કર્મી નરાધમનો ઠાઠ જમાવતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, શું વિગત?
જી, થોડાક દિવસ પહેલા જ વિસનગરમાં સગીરા ઉપર થયેલા ગેંગ રેપનો આરોપીનો હાલ તો વિડીયો વાયરલ થયો છે અને આરોપી વિજય ઠાકોર જાણે કોઈનો બીક પણ ના હોય અને ઠાઠ માઠ બતાવતો હોય તેવો સોશિયલ મીડિયામાં હાલ તો વિડીયો વાયરલ થયો છે અને વિડીયો દ્વારા મોટી મોટી ગાડીઓ અને ઠાઠ માઠ જમાવતો હોય એવું વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. અને વિજય ઠાકોરના પિતા પણ મોટા બુટલેગર હોવાની હાલ તો વિસનગરમાં ચર્ચા સ્પષ્ટ થઈ રહી છે અને આરોપીના વિડીયોમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે અને હાલ તો સોશિયલ મીડિયા મારફત રોજ રોફ જમાવતા હોવાની ચર્ચા સમગ્ર વિસનગર શહેરમાં ચર્ચા થઈ રહી છે. જી.
બિલકુલ સુધીર, જાણકારી બદલ આભાર. બોટાદના હળદર ગામે ખેડૂત પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ અંગે તપાસ તેજ બની છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે હળદર જઈને તપાસ શરૂ કરી છે. હળદર ગામમાં હાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવાયો છે. અનેક લોકો સામે ગુના નોંધવાની તજવીજ પણ શરૂ કરાઈ છે. કિસાન પંચાયતમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસ પર ટોળાએ પથ્થરમારો કરતા ઉગ્ર મામલો બન્યો હતો. પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસનો પણ ઉપયોગ કર્યો હતો. પથ્થરમારામાં 5થી વધુ પોલીસ કર્મચારીઓને ઈજા પણ પહોંચી છે. કરદાના વિવાદમાં એપીએમસીમાં જે આ પંચાયત મળી હતી અને તેમાં જ આ બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા. સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાયા છે. રાજુ, બોટાદના હળદર ગામે ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું હતું, હવે તેમાં તપાસ અને કાર્યવાહી થઈ રહી છે, શું વિગત?
નેહા, વાત કરીએ તો ગઈકાલે તે બોટાદના હળદર ગામની અંદર ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી ને આ ખેડૂત મહાપંચાયતને પોલીસ પહોંચી ત્યારે અમુક લોકો દ્વારા, અમુક તત્વો દ્વારા પોલીસની ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. થોડી વાર માટે પોલીસને પણ ભાગવું પડ્યું હતું અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી હતી. મસ્ત મોટા કાફલા સાથે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડાયા હતા. ટોળાને વિખેરવા માટે કંઈક હળવો લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો, જેની અંદર આ પથ્થરમારાની અંદર 3 થી 4 પોલીસ અધિકારી સહિત 3 થી 4 પોલીસ કર્મચારીઓને પણ ઈજાઓ પહોંચી છે. સમગ્ર ઘટનાને લઈ બોટાદ, ભાવનગર અને અમરેલી જિલ્લાની જે પોલીસ છે એ હળદર ગામે ખડકાઈ ગઈ હતી. મોડી રાત્રિના ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારે પણ હળદર ગામની મુલાકાત લીધી છે. મોટી સંખ્યાની અંદર જે લોકોના ટોળાઓની વિરુદ્ધમાં ફરિયાદ પણ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. જોકે હાલ જે આ મામલો છે એ શાંત છે. જી.
બિલકુલ રાજુ, જાણકારી બદલ આભાર.
તો 3 દિવસ બંધ રહ્યા પછી બોટાદ માર્કેટિંગ યાર્ડ ફરીથી હરાજી માટે શરૂ થયું છે. આજથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કપાસની હરાજી શરૂ થઈ છે. કરદાના વિરોધને લઈને છેલ્લા 3 દિવસથી માર્કેટિંગ યાર્ડ બંધ હતું. યાર્ડ શરૂ થતા કપાસની આવક પણ શરૂ થઈ. ખેડૂતો કપાસ લઈને બોટાદ કોટન યાર્ડ પહોંચ્યા છે. વેપારીઓ, કમિશન એજન્ટ સહિતના લોકોએ હરાજી શરૂ કરાવી છે.
માર્કેટિંગ યાર્ડ કાલે અમારા ચેરમેન, સેક્રેટરી અનકભાઈ અને અમારી આખી બોડી એપીએમસીની ડાયરેક્ટરો અને બધાએ ખેડૂત, વેપારી, કમિશન એજન્ટોની સાથે બેઠક કરી અને આજે રાબેતા મુજબ હરાજી શરૂ થઈ ગઈ છે અને ખેડૂતોને, તમામ ખેડૂત ભાઈઓને કપાસ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં લાવવા વિનંતી પણ કરું છું હું કે આપણું યાર્ડ કાલ આજેથી જ જે ધમધમતું થઈ ગયું છે, કોઈ ક્યાંય બીજે ન જાય એવી અપીલ. માર્કેટિંગ યાર્ડ કાલે અમારા ચેરમેન, સેક્રેટરી અનકભાઈ અને અમારી આખી બોડી એપીએમસીની ડાયરેક્ટરો અને બધાએ ખેડૂત, વેપારી, કમિશન એજન્ટોની સાથે બેઠક કરી અને આજે રાબેતા મુજબ હરાજી શરૂ થઈ ગઈ છે અને ખેડૂતોને, તમામ ખેડૂત ભાઈઓને કપાસ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં લાવવા વિનંતી પણ કરું છું હું કે આપણું યાર્ડ કાલ આજેથી જ જે ધમધમતું થઈ ગયું છે, કોઈ ક્યાંય બીજે ન જાય એવી અપીલ.
રાજકોટમાં અસલી કંપનીના નામે વેચાતી નકલી જંતુનાશક દવાનો પર્દાફાશ થયો છે. નકલી જંતુનાશક દવા વેચતા શાપર વેરાવળના એક શખ્સની ધરપકડ કરાઈ છે. દર્શન ઘડાદરા નામનો શખ્સ લાયસન્સ ધરાવતી કંપનીના નામે આ નકલી દવા વેચતો હતો. એસઓજીએ દરોડા પાડીને 7 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. આરોપીની ધરપકડ કરી પોલીસે સમગ્ર મામલે તપાસ આગળ વધારી છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં અસલી કંપનીના નામે વેચાતી નકલી જંતુનાશક દવાનો પર્દાફાશ થયો છે, શું વિગતો?
ચોક્કસથી રાજકોટમાં ફરી એક વખત આ પ્રકારે અસલી જે કંપનીના નામે, લાયસન્સ ધરાવતી કંપનીના નામે ડુપ્લિકેટ દવા બનાવીને વેચાણ કરતા શખ્સને જે કહી શકાય છે કે રાજકોટ રૂરલ એસઓજીએ ઝડપી પાડ્યો છે. અંદાજિત 7 લાખથી વધુનો મુદ્દામાલ છે તે પણ કબજે કર્યો છે. પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે આટલા મોટા પ્રમાણમાં જે આ ડુપ્લિકેટ દવાનો જથ્થો છે તે બનાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેનું વેચાણ કરવામાં આવ્યું હતું, ત્યાં સુધી તંત્રને જાણ થઈ નહોતી. સમગ્ર મામલે હાલ તો એસઓજીએ આજે જે દવા બનાવનાર શખ્સ છે, સાથે સાથે વેચાણ કરનાર શખ્સ છે તેની ધરપકડ કરી છે. હાલ તેની વધુ પૂછપરછ શરૂ છે. કયા વિસ્તારમાં તેને આ દવાનો જથ્થો વેચ્યો છે, છેલ્લા કેટલા સમયથી તે આ કામમાં લાગ્યો છે, આ તમામ બાબતોને લઈને તેની પૂછપરછ છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.
ગુજરાતમાં ગેરકાયદેસર વેચાતી કોડિન સિરપનું નેટવર્ક ઉત્તર પ્રદેશથી નીકળ્યું છે. ફૂડ સેફ્ટી એન્ડ ડ્રગ વિભાગે ઉત્તર પ્રદેશના 13 સ્થળોએ દરોડા પાડ્યા. લખનઉ, સીતાપુર, રાયબરેલીમાં દરોડા પાડીને ગેરકાયદેસર સપ્લાય ચેનનો પર્દાફાશ કર્યો છે. તપાસ દરમિયાન કંપનીઓમાં ચાલતી ગેરરીતિનો ભાંડો ફૂટ્યો છે. મેસર્સ ઇધિકા લાઈફ સાયન્સ કંપનીમાંથી આ કોડિન સમાવતી કફ સિરપનો જથ્થો મળી આવ્યો છે. મેસર્સ આરપીક ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડમાંથી આ કફ સિરપનો સંગ્રહિત જથ્થો મળી આવ્યો. કંપનીના માલિક મનોહર જયસ્વાલ ગુજરાતમાં રહેતા સંચાલન કરતા હોવાનો ખુલાસો થવા પામ્યો છે. પશ્ચિમ બંગાળના બર્ધમાન રેલવે સ્ટેશન પર મુસાફરોની મોટી ભીડને કારણે ભાગદોડ થઈ અને આ ઘટનામાં 12 મુસાફર ઇજાગ્રસ્ત થતા તમામને બર્ધમાન મેડિકલ કોલેજમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ પ્લેટફોર્મ 4, 6 અને 7 પર એક સાથે 3 ટ્રેનો આવી રહી હતી અને જેથી ટ્રેન પકડવાની ઉતાવળમાં મુસાફરો પ્લેટફોર્મ 4 અને 6 વચ્ચેના ફૂટ ઓવરબ્રિજની સીડીઓ તરફ દોડ્યા હતા, જેને કારણે આ સમગ્ર ઘટના બની છે. જેતપુરમાં હાઈવે પર સ્ટન્ટ કરવા યુવકને ભારે પડ્યા છે. ઉપલેટા પોરબંદર હાઈવે પર જોખમી સ્ટન્ટ કરતા યુવકનો વિડીયો વાયરલ થયો હતો. જયેશ ધંધુકિયા નામના શખ્સે સુતા સુતા બાઇક ચલાવ્યું. અન્ય વાહન ચાલકોના જીવની પરવા કર્યા વગર સ્ટન્ટ કરતા યુવકને હવે કાયદાનું ભાન કરાવાયું છે. ઉપલેટા પોલીસે યુવકને પકડીને માફી મંગાવી છે.
મારું નામ જયેશભાઈ જિજ્ઞેશભાઈ ધંધુકિયા છે. તારીખ 10/10/2025ના રાત્રેના સમયે ઉપલેટા ગણોન જતા મેં મારી બાઇક પર સ્ટન્ટ કરેલો હતો. એ બાબતે હું માફી માગું છું. મારું નામ જયેશભાઈ જિજ્ઞેશભાઈ ધંધુકિયા છે. તારીખ 10/10/2025ના રાત્રેના સમયે ઉપલેટા ગણોન જતા મેં મારી બાઇક પર સ્ટન્ટ કરેલો હતો. એ બાબતે હું માફી માગું છું.
સુરતની શાળામાં ગેટ ટુગેધરના નામે યોજાયેલી નોનવેજ પાર્ટીને લઈને હવે તપાસ તેજ બની છે. શિક્ષણ સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર એલિઘેટીને નોટિસ ફટકારી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ આજે સ્થળ પર જઈને તપાસ કરશે. શિક્ષકો સહિતના સ્ટાફની પૂછપરછ કરાશે. આચાર્યને સસ્પેન્ડ કરવાની તૈયારીમાં શિક્ષણ વિભાગ જોવા મળી રહ્યું છે. ગોડાદરાની સરકારી શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો આ કાર્યક્રમ યોજાયો હતો. તંત્રની જાણ વગર કાર્યક્રમ યોજાયો અને લોકોએ અહીંયા નોનવેજને મેજબાની માણી હતી. સંવાદદાતા ધ્રુવ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. જો સુરતની શાળામાં ગેટ ટુગેધરના નામે જે કાર્યક્રમ યોજાયો હતો ને ત્યાં શિક્ષકો સહિત આચાર્યો મળીને નોનવેજની પાર્ટી કરી હતી, જેને લઈને હવે કાર્યવાહી થઈ રહી છે. અત્યારે શું તપાસ ચાલી રહી છે ઘટના સ્થળે?
એને લોકો તેલંગાણામાં ટ્રેડિશનલ ચાલે, ટ્રેડિશનલ છે.
બિલકુલ, સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી ઇંગ્લિશ મીડિયમ પંડિત દીનદયાળ શાળા 342 અને 351 નંબરની જે શાળા છે તેના આચાર્ય દ્વારા આ શાળામાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગેટ ટુગેધરનો ખાનગી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોઈ પણ પ્રકારની પરમિશન નથી લેવામાં આવી તે પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એ નોનવેજ પાર્ટી થઈ હતી, જે અંગે આપણે ફરી એક વખત શાળાએ પહોંચ્યા છે. આ અંગે નોટિસ પણ આપવામાં આવી છે, પ્રિન્સિપાલને ખુલાસો માંગવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે આચાર્ય જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. આચાર્ય પ્રભાકર જોડાયા છે. સાહેબ, તમે જણાવશો, કોલેજની અંદર પાર્ટી નોનવેજ
કોલેજની અંદર નથી, અમારા તેલંગાણામાં સરકાર આપે છે. એ લોકો ટ્રેડિશનલ ચાલે છે, એ લોકોનું ટ્રેડિશન છે તેલુગુ સમાજના, એટલે એ લોકો બહારથી મંગાવેલા, અહીંયા કંઈ બનાવેલું બનાવેલું નથી. દાલ ચાવલ બનાવેલું તો મારા ધ્યાનમાં નથી, એ લોકો બહારથી મંગાવેલું છે. પછી મીડિયાવાળા આવેલા તો ત્યાર સુધી બંધ કરેલું છે.
સાહેબ, અમે અહીંયા પહોંચ્યા હતા, ઉપર ત્રીજા માળે આખો કાર્યક્રમ ચાલતો હતો આજ એમાં.
હા, અમારા જો 40 વર્ષનું વિદ્યાર્થીઓ છે, 1987માં 1987માં ગુરુજી જે અમારે અભ્યાસ કરવામાં આવેલો એ ગુરુજીનો સન્માન કાર્યક્રમ છે. એને ફૂલથી, શાલથી, શીલ્ડથી સન્માન કરવામાં આવ્યું. પછી આત્મીય સંમેલન, પૂર્વ વિદ્યાર્થીનું આત્મીય સંમેલન, એ સ્નેહ મિલનની ભોજન કાર્યક્રમ આયોજન કરેલું છે. અહીંયા ચિકન કંઈ નહીં બનાવેલું, એ તો ખોટી રીતે વાયરલ થાય છે.
અચ્છા, અમે અહીંયા પહોંચ્યા હતા, જોયું કે અહીં તો અહીંયા બધું રસોઈઓ પણ આ સ્કૂલની અંદર જ હતો, જે ગેટ છે કેમ્પસના ગેટની અંદર હતો.
રસોઈ છે દાલ ભાત શાક પૂરીની છે, ચિકનનું નથી.
તો ચિકન તો પીરસાતું હતું જ નહીં, અમે જોયું.
બહારથી લાવેલા એ લોકો, મારા ધ્યાન નથી, બહારથી લાવેલા, તેલંગાણાનું ટ્રેડિશનલ છે એટલે એ લોકો મંગાવ્યા છે. પછી એ ચેનલવાળા આવ્યા પછી મને ખબર પડી, તે તાત્કાલિક બંધ કર્યું.
તમને કેટલું યોગ્ય લાગે છે આ ચિકન ખાવું?
એ યોગ્ય નથી, યોગ્ય નથી.
ભૂલ થઈ તમારી?
હા, તો ભૂલ થઈ, એ તો ચિકન મંગાવવાનું એ લોકો લાવ્યા ને મારી ભૂલ થઈ ગઈ, એટલે હું તો કંઈ વાંધો નહીં એમાં.
અચ્છા, આ જે કાર્યક્રમ હતો એ તો ખાનગી કાર્યક્રમ હતો, આ શાળા છે તો આ પરમિશન લીધી હતી આ કાર્યક્રમની?
જો અત્યારે હું આ ભાઈને પણ કહેવામાં આવ્યું, પાર્ટી છે ફાર્મ હાઉસમાં રાખવામાં આવ્યું, તે પાર્ટી ફાર્મ હાઉસમાં છેલ્લી સુડિયા અમે એ લોકો કેન્સલ કરેલું છે, એ કોણ ફાર્મ હાઉસવાળા.
હમ હમ હમ
તો અમે છેલ્લી સીડીએ મોડો રાત્રિ કેવી રીતે આયોજન કરે? બોલે સર અહીંયા સ્કૂલમાં કમ્પાઉન્ડ પાછળ છે, એના આયોજન કરો.
હમ
તો કંઈ વાંધો નહીં, હું પરમિશન નથી લીધી, એ મારી ભૂલ છે,
અચ્છા, કમ્પાઉન્ડની વાત નથી, ત્રીજા માળે જે કાર્યક્રમ થયો હોલની અંદર એની તો વાત પરમિશન થવી જોઈએ ને, એ પણ પરમિશન લીધી હતી?
પરમિશન નથી લીધી એટલે અમે શિક્ષકો, અમે બધા ગવર્મેન્ટ સરકારી સ્કૂલમાં બનેલા વિદ્યાર્થીઓ છે, એ પ્રાઇવેટ ખાનગી કંઈ નથી.
હમ
એ બધું પેપરમાં કોઈ વાયરલ થાય ને એ ખોટી ખોટી રીતે વાયરલ થયેલ છે.
નહીં, પણ આ કાર્યક્રમ તો થયો એ શાળાનો છે, આ શાળાનો કાર્યક્રમ છે.
જો તેલુગુ માધ્યમના વિદ્યાર્થીઓ છે, બધા તેલુગુ ભાષાના તેલુગુ મીડિયમના વિદ્યાર્થીઓ છે.
હમ
તેલુગુ મીડિયમ વિદ્યાર્થી અત્યારે સ્કૂલ ચાલુ નથી, મારુતિનગરમાં બંધ થયેલું, શ્રીજીનગરમાં બંધ થયેલું, બધા તેલુગુ મીડિયમ બંધ. હું પણ એક તેલુગુ શિક્ષક છું,
હમ.
અચ્છા, વાત તમારી સાચી.
એટલે હું અહીંયા આયોજન મારા વિદ્યા મારી સાથે બનેલા છે એટલે મારે પાછળ આપેલું છે.
માહિતી તો આ ચિકન ખાવું યોગ્ય ખરું? શિક્ષકો, બાળકો, વિદ્યાર્થીઓ?
એ બાળકો વિદ્યાર્થી નથી, બાળકો વિદ્યાર્થી નથી અહીંયા, એના પોતા પોતી છે, વિદ્યાર્થી નથી.
હમ હમ. કાર્યક્રમ કયો હતો? સમાજનો હતો?
હા, અમારા ગેટ ટુગેધર એટલે પૂર્વ વિદ્યાર્થીની આત્મીય સંમેલન છે.
હમ હમ
એટલે એને સુખ દુઃખ માટે અમારા સમાજમાં ચાલે છે. તો એટલે 40 વર્ષ પછી અહીંયા એક અમેરિકાથી, બોમ્બેથી, સોલાપુરથી, અલગ અલગ રાજ્યમાંથી આવેલા એટલા સુખ દુઃખ માટે શેર કરવા માટે એક સંમેલન, સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો.
હમ હમ. પહેલેથી આયોજન નહોતું કે ચિકન ના મંગાવીએ?
ના, એ આયોજન નથી, એ આયોજન નથી, એ તો બહારથી એ લોકો લાવ્યા છે, મને એ પણ ધ્યાન નથી.
હમ. તો કોણ લાવ્યું ચિકન? બહારથી લાવ્યા? બધા જ ખાય છે ને?
ના ના, વધારે નથી સાહેબ, બધા એમાં અરે નથી, એમાં
અરે બધા જ ખાય છે, પીરસાય છે,
હમ
વીડિયો છે અમારી પાસે,
અરે વીડિયો છે તમારી પાસે, મને ધ્યાન નથી, હું પણ ત્યાં નથી વિડીયોમાં.
હમ હમ.
અહીંયા બહાર ઊભા
બધા લોકો અહીં પીરસાય છે, ખાય છે એક સાથે બધા.
લેડીઝ છે, લેડીઝ છે ત્યાં, લેડીઝ છે, કોઈ જેન્ટ્સ નથી ત્યાં.
તો બધાના ડીશમાં તો ચિકન હતું સાહેબ.
એ લોકો મંગાવ્યું આ બહારથી, હું અહીંયા જાતે બનાવેલું નથી.
હા, જાતે બનાવે તો ચૂલો છે, પછી ચોખા, દાળ ભાતના ચોખા છે, પછી બિરયાનીનું તપેલું હતું.
અરે એ તો દાલ ભાતનું છે, દાલ ભાતનું છે. અરે બિરયાની તપેલી નથી, એ તો પેલા પૂરી બનાવવા માટે છે.
હમ હમ.
તો સાહેબ, આ રીતે
સાહેબ, હું અત્યારે તમારે બંધ કરો, પરીક્ષાનું આયોજન છે, બરાબર?
હમ હું શું કહું છું, છેલ્લી સવાલ, હા, તમને લાગે છે ભૂલ થઈ છે ને આવું પછી નહીં કઈ?
Very good, thank you very much. આ એ લોકો, હા, હવે પછી આ પ્રોગ્રામ જ કેન્સલ, કોઈ કરવાની નથી. મારી એક એ લોકો મંગાવ્યા ને, એ તો એ લોકોની ભૂલ છે, હું ત્યાં નથી,
તો પેલા આજે લાવેલો છે એના વિરુદ્ધ કાર્યવાહી થશે?
મને ખબર નથી.
તમને તમારી સ્કૂલ, તમે અહીંયા આચાર્ય, તમને તો ખ્યાલ હોવો જોઈએ ને.
પેલા અમેરિકાથી આવ્યા, પેલા તેલંગાનાથી આવ્યા, બોમ્બેથી આવ્યા, એ લોકો મંગાવ્યા છે. એને કોને મંગાવ્યા હું તપાસ કરીને તમને જણાવીશ.
હમ હમ
અચ્છા, બીજું રાજેન્દ્ર પટેલ, રાજેન્દ્ર કાપડિયા જે તમારા શિક્ષણ સમિતિના ચેરમેન છે, નોટિસ આપવાની વાત છે, શું કહેશો?
નોટિસ આપી તમે? નોટિસ આપી તમે?
બાકી છે, ગઈકાલનું સન્ડે છે ને, આજે સોમવાર ચાલુ છે.
હા હા.
સમિતિવાળા નોટિસ આપે તો અત્યારે હું મારા પરીક્ષામાં ધ્યાન છે, તમને જવાબ અત્યારે તો નથી આપું, હું મારા લેવલથી હું જવાબ આપું.
તમે શું જવાબ રજૂ કરશો? હમ હમ તમને સસ્પેન્ડ કરવાની પણ વાત ચાલી રહી છે.
આ
એ તો અમારા કેમ્પસમાં નથી ભાઈ, એ શિક્ષણ સમિતિ જે પણ એક્શન લે એ તો સમજ છે.
હમ
સાહેબ, અમે જ્યારે પહોંચ્યા ને ત્યારે અહીંથી બધું સંતાડીને આ આગળનો જે રૂમ છે આ પાસે, એમાં બધું સંતાડી દેવામાં આવ્યું હતું અને રૂમને લોક પણ મારી દેવામાં આવ્યો હતો.
તો મને ખબર નથી, હું નથી, તો મેં નથી અહીંયા, મેં નથી અહીંયા.
તમે હાજર હતા અહીંયા, ખાલી હાજરી દેખાઈ છે કાલના તમારી.
તો આવ્યા મેં પછી બંધ કરીને પછી નીકળી ગયા અહીંયાથી.
આ તો બધું સંતાડવાનું કારણ શું?
ના ના, એ મને ખબર નથી, તો અહીંયા સંગાડવા છે,
કેમ કે
તમે શું જવાબ, હવે સમિતિમાં શું જવાબ રજૂ કરશો?
મને ખબર નથી. તો મારા લેવલથી હું જવાબ આપું.
શું શું નક્કી કર્યું છે?
ના, અત્યારે કંઈ કહેવામાં નથી, મારા બાળકો છે પછી, બરાબર? Thank you very much.
તો બિલકુલ જ આ પ્રભાકર.
બિલકુલ, જે રીતે આ હતા શાળાના આચાર્ય પ્રભાકર ઉલીકર, જેમણે આ શાળામાં હાલ જે નોનવેજ પાર્ટી થઈ હતી તેની ભૂલ સ્વીકારી છે અને આજ ક્લાસ રૂમની અંદર ક્યારે તમામ વસ્તુ જે છે તે સંતાડવામાં આવી હતી.
ભાઈ, ઇધર મત.
અત્યારે જે રીતે જોઈ શકાય છે, આ જગ્યાએ આ તમામ વસ્તુ અહીં જે છે તે સંતાડવામાં આવી હતી અને કાલે આપણે અહીંથી જોયું પણ હતું ને આ રૂમને બંધ પણ કરી દેવામાં આવ્યું હતું. એટલે કહી શકાય કે આ જે રીતની આખું નોનવેજ પાર્ટી એ જ્યારે કાલે થઈ હતી, શાળાની બહાર થઈ હતી તેવું એમનું કેવું છે. જો કે કાલે આપણે પહોંચ્યા હતા ત્યારે બતાવ્યું હતું કે શાળાના ગેટની અંદર જ આખો કાર્યક્રમ થયો હતો. ત્રીજા માળે આખો ગેટ ટુગેધર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ અંગેનો જ્યારે વિડીયો સામે આવ્યા, તેમના ફોટા સામે આવ્યા ત્યારે તમામ લોકો ભાગી ચૂક્યા હતા અને હવે તેઓ લૂલો બચાવ પણ કરી રહ્યા છે. જો કે હાલ તો આ અંગે શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા હવે તેમને નોટિસ ફાટવવામાં આવવાની તૈયારી કરી દેવામાં આવી છે અને વધુ કાર્યવાહી કરવાની પણ તૈયારી કરી દેવામાં આવી છે. જી.
બિલકુલ ધ્રુવ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. Welcome back to Land for Job.
કેસમાં આરજેડી પ્રમુખ તેજસ્વી યાદવની હવે મુશ્કેલી વધી છે, જ્યાં લાલુ યાદવ અને તેજસ્વી યાદવ સહિત 14 વિરુદ્ધ આરોપ નક્કી થયા છે. જે પ્રકારે આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર. 14 આરોપીઓ વિરુદ્ધ આરોપ છે તે નક્કી થયા છે. આઈઆરસીટીએસ કૌભાંડમાં યાદવના પરિવાર સામે હવે આરોપ નક્કી થયા છે. કોર્ટે લાલુ યાદવને પૂછ્યું કે આરોપ સ્વીકાર કરો છો કે નહીં, અને આ સુનાવણી આજે હાથ ધરવામાં આવી હતી. રાબડી દેવીએ કોર્ટમાં કહ્યું છે કે આ આરોપ છે તે ખોટા છે અને આરોપ ખોટા ગણાવાયા છે. લેન્ડ ફોર જોબ કેસમાં આરજેડી પ્રમુખ તેજસ્વી યાદવની મુશ્કેલીઓ વધી શકે છે. લાલુ યાદવ અને તેજસ્વી યાદવ સહિત 14 વિરુદ્ધ આરોપો છે તે હવે નક્કી થયા છે. આઈઆરસીટીસી કૌભાંડમાં યાદવના પરિવાર સામે આરોપો નક્કી થયા છે. દિલ્હીની રાઉઝ કોર્ટમાં આ સુનાવણી હાથ ધરવામાં આવી. ટેન્ડરમાં બદલાવ કરવામાં આવ્યો હોવાની વાત કોર્ટ દ્વારા કરવામાં આવી છે અને હવે જેને લઈને સમગ્ર મામલે હવે લાલુ પ્રસાદ યાદવની મુશ્કેલીઓ વધી શકે.